સુરત અડાજણ બદ્રીનારાયણ મંદિર પરિસરમાં યોગાનું આયોજન કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય યોગ દિવસે વિવિધ લોકો યોગમાં મોટી સંખ્યામાં જોડાયા હતા. સુરતમાં 21મી જૂને અલગ અલગ વિસ્તારમાં અને સંસ્થાઓ દ્વારા વર્લ્ડ યોગા ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતમાં ઓમ શિવ યોગ પરિવાર દ્વારા યોગનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિશ્વ ફલક પર યોગને પ્રાધાન્ય આપ્યું છે, ત્યારે સુરતના અડાજણમાં આવેલા બદ્રીનારાયણ મંદિર પરિસરમાં યોગ સાધના કરવામાં આવી હતી. તન, મન અને આત્માને જોડે એક સકારાત્મક ઉર્જાના યોગ કસરતના આસનો કરવામાં આવ્યા હતા. શાંતિ કા સૂત્ર યોગ સે જીવનની થીમ પર યોગા કરવામાં આવ્યા હતા. આંતરરાષ્ટ્રીય યોગ દિવસે વિવિધ જગ્યા મહિલા અને બાળકો સહિતના લોકો યોગમાં જોડાયા હતા.
હું હિના વિધાની છું. હું 4થી 5ના બેચમાં આવું છું. શિવ યોગ અમારો એવું છે, યોગ કરવાથી મન એકદમ શાંત, કુલ થાય છે ને બોડી પૂરી ચેન્જ થઈ જાય છે, એટલી રિલેક્સ થાય છે ને બોડી એટલી. એટલે હું તો બધાને એ સલાહ આપીશ કે યોગ કરવું જરૂરી છે બધા માટે, નાના હોય, મોટા હોય, કઈ પણ, કોઈ પણ એજ, યોગ માટે બધી જ એજ, સ્પેશિયલ બધી લેડીઝો, જેન્ટ્સ માટે પણ. Thank you so much.
હું સેજલ લાકડાવાલા, છેલ્લા 9 વર્ષથી યોગ, ઓમ શિવ યોગ સાથે જોડાયેલી છું. હું એક હાઉસ વાઈફ છું અને 9 વર્ષમાં સૌથી મોટું પરિવર્તન એ આવ્યું છે કે એઝ અ હાઉસ વાઈફ હવે મારા પોતાના ડિસિઝન ઇન્ડિપેન્ડન્ટલી, કોન્ફિડન્ટલી લઈ શકું છું. પહેલા જે કોન્ફિડન્સ ઓછો હતો, પૂછી પૂછીને કામ કરતા હતા, તેના કરતા સારી રીતે હવે અમે પોતાની રીતે કામ કરી શકીએ છીએ. માઇન્ડ રિલેક્સ રહે છે અને જે ગુસ્સો હતો તે ટોટલી ઓછો થઈ ગયો છે.
આપનો પરિચય?
મારું નામ શિવાની મનોજભાઈ ઘીવાલા છે. હું ઓમ શિવ યોગની સંસ્થા ચલાવું છું અને છેલ્લા 10 વર્ષથી અમારા ક્લાસ રેગ્યુલર ચાલે છે.
આજે યોગ દિવસ છે, કે પ્રકારનું આખું આયોજન કરાયું? યોગ દિવસ છે, કે પ્રકારનું આખું આયોજન કર્યું?
હા, જે પ્રોટોકોલ બતાવવામાં આવેલા છે તે પ્રમાણેના બધા આસન અમે આજે યોગ ડેમાં કરેલા છે.
ખાસ શું કહેશો, કારણ કે એક દિવસ યોગથી કોઈ ફરક નથી પડતો?
હા, ના, એક દિવસથી નહીં. જેમ કહેવાય છે કે ભાઈ, તમારી શ્વાસ છે તેમ તમારા યોગ તમારા જીવનમાં હોવા જોઈએ. જેમ આપણે બધા જાણીએ છીએ કે યોગ એક દિવસનો અભ્યાસ નથી, તમારી દિનચર્યા છે. યોગ કરવાનો નથી, યોગ જીવવાનો છે. તમારી દરેક ક્ષણમાં તમારે યોગ હોવો જ જોઈએ.
યોગ કરવાથી ખાસ કરીને સિનિયર સિટીઝનોમાં મોટા ભાગે કેટલા ફાયદા થતા હોય છે?
સિનિયર સિટીઝનની વાત કરીએ મોટા ભાગે તો મેં જોયું છે કે મારા રેગ્યુલર બેચમાં કેટલા બધાની દવા ઓછી થઈ છે અને ઘણાની દવા બંધ પણ થઈ છે. તો એ દવા તમારી ઓછી થાય ને તમારા શરીર તમને લાંબા સમય સુધી સાથ આપે તેવો પ્રયત્ન દરેક વ્યક્તિએ કરવો જ જોઈએ.
શું કહેશો?
મુસ્કાન સાથે જ યોગ કરવું જોઈએ દરેક જણ. મુસ્કાન કાયમ રાખવા માટે પણ યોગ કરવું જોઈએ.
બેટા, કેટલા સમયથી યોગ કરી રહ્યા છો અને શું સંદેશો આપશો?
હું 2-2.5 વર્ષથી યોગ કરું છું. જીવનમાં દરેક જણે યોગ કરવું જ જોઈએ. મોદી સાહેબે જે પેલું કહે ને કે જે જ્યોત ચાલુ કરી છે, એ જ્યોત દરેક જગ્યાએ જવી જ જોઈએ. હર ઘર યોગ નો આપણે સિદ્ધાંત અપનાવવો જ જોઈએ જીવનમાં.
દીકરા, વાત કરીએ તો તમારા જીવનમાં શું પરિવર્તન આવ્યું યોગ કરવાથી?
મારા જીવનમાં ઘણા બધા પરિવર્તન આવ્યા છે. ઇમોશનલી, આધ્યાત્મિક રીતે, સ્પિરિચ્યુઆલિટી, ફિઝિકલી, દરેક રીતે ઘણા બધા પરિવર્તન આવેલા.
શું સંદેશો આપશો?
આજના દિવસે લોકોને શું મેસેજ પોઝિટિવ?
દરેક જણા યોગ કરવું જ જોઈએ. યોગ એકલું વેઇટ લોસ કે ફિઝિકલ સુધી સીમિત નહીં રાખવું જોઈએ. તમારા ઇમોશનલી અને આધ્યાત્મિક રીતે પણ બહુ આગળ તમને લઈ જઈ શકે છે.
એટલે.